નમસ્કાર દર્શક મિત્રો, જેતપુરી સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આ ઘણા સમયથી આ ટ્રેનનું સ્ટોપ આપવામાં આવેલ છે, ત્યારબાદ અહીંયા કોઈ પણ અહીંયા છતની વ્યવસ્થા કરવામાં આવેલી નથી કે મુસાફરો અહીંયા ઊભા રહી શકે. ઉનાળો હોય કે ચોમાસું હોય તો મુસાફરો માટે કોઈ છતની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. ના ત્રીસ એક બે હજાર ચોવીસમાં આ ટ્રેનનો સ્ટોપ અહીંયા આપવામાં આવેલ, ત્યારબાદ કોઈ અહીંયા રેલવે તરફથી અથવા તંત્ર તરફથી કોઈ અહીંયા મુલાકાત લેવા આવેલ નથી. અહીંયા તમે પેસેન્જરોની સંખ્યા જોઈ શકો છો. વરસાદ હોય કે ઉનાળો હોય, છતની કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. અહીંયા પ્લેટફોર્મ પણ નીચું છે પાટા તરફથી, એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી નથી. તો ચાલુ વરસાદમાં મુસાફરોને ક્યાં ઊભું રહેવું તે મોટી મુસીબત બની રહી છે. આ મુસાફરોની તમે સંખ્યા જોઈ શકો છો.
એના મમ્મી હતા ને બા, મારા નાની ના નવા બા.
આ વીડિયા બીડિયા બંધ કરો. રશ્મિ
અહીંયા વેરાવળ તરફથી આવેલી અને બાંદ્રા તરફ જતી ટ્રેન.
એ ભેગા થાય. કારખાના ગયે આ સુરા કાકાની આવી.
ટિંકલ ને ઘણી જ હું ખાવ. હા હાવ. ને ઈ બાનો એક.
બોલો,
ए यहाँ रुको, यहाँ चलो।
એમાં હું એમ ચાલે.
मैं मैं
અને કઈ રીતે લોકોને અહીંયા ઉતરવું ચડવું તે પણ તમે જોઈ શકો છો. આ પ્લેટફોર્મ છે.
કેટલી તકલીફ થાય એ બધું જો એમાં
હે,
કેટલી તકલીફ થાય પ્લેટફોર્મ.
તમને તો ખબર છે, તમે રોજ અપડાઉન કરો છો ને, તમને કેવી તકલીફ પડે છે અહીંયા?
હા, ઘણી ઘણી આમાં સામાન લઈને ચડી નથી શકતું એવું પ્લેટફોર્મ છે.
અને છતની વ્યવસ્થા કરવાની જરૂર છે અહીંયા.
હા, તડકામાં વરસાદમાં ઠામકું ન હોય, તડકામાં ન હોય, એવું બધું સ્ટેશનનું આવું ઘણી છે, પણ કાંઈ સગવડતા નથી થાય.
એટલે ઇન્કમ ઘણી છે તો એ સુવિધા આપવામાં આવેલ નથી.
બીજું કેવું હોય તો બોલો.